નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ Kutch દ્વારા આયોજિત ધોરણ દસ અને ધોરણ બારના જ્ઞાન યજ્ઞમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું જોષી જીજ્ઞા, શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય નારાયણપરમાં એક ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે હું ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાનમાં થોડું ઉપયોગી થાય બોર્ડની પરીક્ષામાં એવું થોડું ઘણું મટીરિયલ લઈને આવી છું. આપણે ધોરણ દસમાં વિજ્ઞાનમાં જૈવિક ક્રિયાઓ પાઠ વિશે આજે થોડી માહિતી મેળવશું. ધોરણ દસના વિજ્ઞાનમાં જૈવિક ક્રિયાઓ એટલે કે પ્રકરણ પાંચ. તમે અગાઉના વિડીયોમાં વિજ્ઞાનની આખી બ્લુ પ્રિન્ટ સમજી ગયા છો, છતાં પણ એક વખત તમારી સમક્ષ આ બોર્ડનું જે માળખું છે, એટલે કે પ્રકરણ વાઇઝ કેટલા ગુણભારનું પૂછાશે, એમાં તમે જોઈ શકો છો કે જે જૈવિક ક્રિયાઓ છે એમાંથી જનરલ વિકલ્પ સાથે ચૌદ માર્કનું, એટલે કે બધા પ્રકરણમાંથી સૌથી વધુ પ્રકરણ પાંચ એટલે કે જૈવિક ક્રિયાઓ માટે માંથી પૂછાવાનું છે. પછી તે વિભાગ એમાં એટલે કે એક માર્કના પ્રશ્ન પણ હોઈ શકે, વિભાગ બી એટલે કે બે માર્કના પ્રશ્ન પણ હોઈ શકે, વિભાગ સી એટલે કે ત્રણ માર્કના પ્રશ્ન પણ હોઈ શકે અને વિભાગ ડી એમાં તો ચોક્કસ પૂછાશે જ પ્રકરણ પાંચમાંથી ચાર ગુણનો પ્રશ્ન. હવે આ પ્રશ્ન કેવા હોઈ શકે અથવા તો કયા પ્રશ્ન ઉપર આપણને થોડો ભાર આપવાની જરૂર છે એના વિશે આજે હું તમને જણાવીશ. પ્રકરણ પાંચમાંથી આપણે પહેલો ટોપિક લઈએ છીએ મનુષ્યનું પાચન તંત્ર. તો મનુષ્યના પાચન તંત્રની આકૃતિ તમને અવશ્ય કરવાની છે, કેમ કે આ આકૃતિ ઉપરથી તમને વિભાગ બી એટલે કે ચાર માર્કના ગુણમાં આકૃતિ આખી આપી દે અને જે એના નામ છે, અંગના બધા નામ છે, એના એને ઇન્ડિકેટ કરેલા હોય કે તમને આ અંગનું કયું નામ છે એ ઓળખાવો. તો તમને ફક્ત આકૃતિમાં જે અંગ છે એ ઇન્ડિકેટ કરવાનો રહેશે, એવું ચાર માર્કમાં પૂછાઈ શકે. અથવા તો તમને એમ કે કે પાચન તંત્રની આકૃતિ દોરી અને ફક્ત નાના આંતરડામાં જે પાચનની ક્રિયા થાય છે તે સમજાવો, અથવા એવી રીતે પણ પૂછી શકે કે નાના આંતરડાની નાના આંતરડામાં જે પાચન ક્રિયા થાય છે તે અંગને આકૃતિમાં ઇન્ડિકેટ કરી અને પાચન ક્રિયા સમજાવો. તો તમારે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલું તો પ્રશ્ન સમજવો પડશે કે એણે તમારી પાસેથી માંગ્યું શું છે, પ્રશ્નમાં એણે શું માંગ્યું છે. આપણે એમને આકૃતિ દોરીને આખું પાચન તંત્રની ક્રિયાવિધિ લખી નથી આવવાની, એમાં તમારો સમય બગડશે અને એણે જે માંગ્યું છે એ કદાચ રહી પણ જશે. તો આ તમને મેં ટૂંકમાં આખું પાચન તંત્રની ક્રિયાવિધિ અહીં સમજાવેલ છે કે પેલું પાચન આપણું મુખથી શરૂ થાય છે અને મુખથી કરીને મળદ્વાર સુધી જે આખું લંબાયેલું તંત્ર છે એને આપણે પાચન તંત્ર કહીશું. હવે સૌથી પહેલું જે મુખ છે, મુખ એમાં મુખ ગુહામાં દાંત, જીભ અને લાળ ગ્રંથિઓ હોય છે. દાંત છે ખોરાકને ચાવવાનું કામ કરે છે. જીભ છે એ જે આપણે ખોરાક ચાવીએ છીએ એમાં લાળ રસ ભેળવવાનું કામ કરે છે, જેથી ખોરાક સ્નિગ્ધ બને છે. બે જોડ લાળ ગ્રંથિઓ હોય છે. આ લાળ ગ્રંથિઓમાંથી લાળ રસનો સ્ત્રાવ થાય છે અને એમાઇલેઝ નામનો ઉત્સેચક પણ લાળ ગ્રંથિઓમાંથી સ્ત્રવે છે, જે ખોરાકને પોચો, ભીનો અને સ્નિગ્ધ બનાવે છે. અહીં ખોરાકનું પાચન શરૂઆત થઈ જ જાય છે. આ જે ખોરાક પોચો, ભીનો અને સ્નિગ્ધ બને છે તે અન્નળીમાં જાય છે. અન્નળીમાં ખોરાકનું પાચન નથી થતું. અન્નળીમાંથી આ ખોરાક જઠરમાં જશે. અન્નળી છે એ મુખ ગુહામાંથી જઠરમાં ખોરાકને પહોંચાડવાનો એક માર્ગ છે. જઠર પાચન માર્ગનો સૌથી પહોળો માર્ગ છે. એની દિવાલમાં જઠર ગ્રંથિઓ આવેલી હોય છે અને આ જઠર ગ્રંથિઓ મંદ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ, પેપ્સિન અને શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે. આ મિશ્રણને જઠર રસ કહે છે. આ જે ત્રણ છે, મંદ એચસીએલ છે જે જઠર ગ્રંથિઓમાંથી સ્ત્રવે છે, એ શું કરશે? તો આ પેપ્સિન જે નિષ્ક્રિય છે એને સક્રિય કરશે અને શ્લેષ્મ છે એ જઠરની અંદરના આખા સ્તર સ્તર પર બનાવશે, જેથી મંદ એચસીએલની અસર જઠરની દિવાલ ઉપર ના થાય. જઠર પછી પાચન માર્ગનો સૌથી લાંબામાં લાંબુ અને ગૂંચળામય અંગ છે નાનું આંતરડું. મનુષ્યનું નાનું આંતરડું સૌથી લાંબુ હોય છે એના આખા પાચન માર્ગમાં, અને સૌથી વધુ એટલે કે લગભગ મહદઅંશે પાચન નાના આંતરડામાં થઈ જાય છે. નાના આંતરડામાં ખોરાક સાથે સ્વાદુરસ, પિત્તરસ અને આંતરરસ ભળે છે, જે ખોરાકને પાચન ક્રિયા પૂર્ણ કરવામાં મદદ કરે છે. નાના આંતરડામાં ન પચેલો ખોરાક મોટા આંતરડામાં જાય છે, જ્યાં ખોરાકમાં હજુ પણ જો પાણી હોય તો એનું શોષણ થાય છે. હવે મોટા આંતરડામાં ફક્ત જે બિનજરૂરી દ્રવ્યો છે તે જ હોય છે, જે મળદ્વાર દ્વારા મળનું ઉત્સર્જન કરે છે. તો આવી રીતે આખું પાચન તંત્ર અહીં ટૂંકમાં મેં રજૂ કર્યું છે. પણ તમને જો નાના આંતરડામાં પાચન ક્રિયા પૂછે તો ફક્ત નાના આંતરડામાં જે પાચન ક્રિયા થાય છે તે તમને ડિટેલમાં લખવી પડશે. એના પછી આપણી પાસે આ પાચન તંત્રની બીજી આકૃતિ છે. હવે આમાં તમને આ બધા જે છે એના ઉપર એ બી સી ડી એવું નામ લખેલું હોય અને તમને કહી શકે કે આ અંગનું નામ જણાવો. ત્યાર પછી આ પ્રકરણમાં સૌથી અગત્યની આકૃતિ અને પ્રશ્ન છે મૂત્ર નિર્માણની પ્રક્રિયા અથવા તો મૂત્રપિંડ એકમ સમજાવો અથવા મૂત્રપિંડ એકમની આકૃતિ દોરી અને મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. અથવા તમે આ આકૃતિમાં પણ જેમ આપણે પાચન માર્ગમાં શીખી ગયા તેવી જ રીતે તમને કોઈ પણ એક અંગ છે એની જગ્યાએ એ બી સી ડી એવું નામ આપી અને તે અંગનું નામ પૂછી શકે છે. તો આ તમને આકૃતિ આ પણ તૈયાર રાખવાની છે. એના પછી છે હૃદય. તો હૃદયમાં પણ તમને એવી જ રીતે નામ નિર્દેશન જે કરેલું છે એની જગ્યાએ તમને ખાલી બ્લેન્ક જગ્યા આપી દે અને ત્યાં નામ નિર્દેશન કરવાનું કે. અને આ હૃદયના ટોપિકમાં સૌથી આઈએમપી પ્રશ્ન હોય તો બેવડું પરિવહન કેવી રીતે થાય છે એ સમજાવવાનું છે. અને આ ટોપિક તમે તૈયાર કરશો તો તમને હૃદયની કાર્ય પદ્ધતિ, હૃદયની આકૃતિ, બેવડું પરિવહન, ધમની અને શિરાનો તફાવત વગેરે પ્રશ્ન આવડી જશે અને એ પૂછાઈ શકે છે. એના પછી સૌથી સરળ અને દરેક લગભગ દર વર્ષે પૂછાય છે એવું છે કે અમીબામાં પાચન સમજાવો. તો અમીબામાં પાચન છે એ જો તમને ચાર માર્કના પ્રશ્નમાં પૂછાઈ શકે કે અમીબામાં પાચન સમજાવો, તો એની સાથે બીજો કોઈ નાનકડો પ્રશ્ન એડ કરેલો હોય, જેમ કે પાચન એટલે શું, બરોબર, અમીબામાં કયા પ્રકારનું પાચન થાય છે અને અમીબામાં થતો પાચનની ક્રિયાવિધિ સમજાવો. તો આ ખૂબ જ સરળ પ્રશ્ન છે. એના ચાર વિભાગ તબક્કાઓ આવે છે અમીબાના પાચનમાં. અને અમીબાની આકૃતિ પણ આપણને ખબર છે દોરવી સહેલી છે, કારણ કે એક કોષી પ્રાણી છે અને એનો આકાર કોઈ નિશ્ચિત નથી. તો આ પણ તમને ક્યારેક બે માર્કમાં પણ પૂછાઈ શકે કે તમને કોઈ એક તબક્કાની આકૃતિ આપેલી હોય અને તમને એમ કે કે આ અમીબાના પાચનની કયા તબક્કાની આકૃતિ છે અને આ એક જ તબક્કો સમજાવો. જેમ કે આ આ ખોરાકનું કણ છે અને આ અમીબા ખોટા પગ દ્વારા ખોટા પગનું નિર્માણ કરી અને ખોરાકના કણને પોતાની અંદર લે છે. તો આ અંતઃગ્રહણની પ્રક્રિયા છે. તો તમને આ આકૃતિ આપે અને તમને એમ કહે કે આ અમીબાના પાચનમાંની કઈ પદ્ધતિ છે અથવા કયો તબક્કો છે અને ફક્ત આ તબક્કો સમજાવો, તો આ બે માર્કમાં પણ પૂછાઈ શકે. હવે એની બાજુની આ જે આકૃતિ છે, તમને મનુષ્યનું ઉત્સર્જન તંત્ર બતાવેલું છે. આ મોટા ભાગે મોટા ભાગે બે માર્કમાં આ આકૃતિ પૂછાય જ છે તમને કે મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. અથવા આમાં પણ જેમ આપણે આગળ સમજાય એમ જ આ નામ નિર્દેશન જે બધું કરેલું છે એ તમને કરવાનું આવે અને આકૃતિ આપી દીધેલી હોય, ઇન્ડિકેટ કરેલું હોય અને તમને નામ નિર્દેશન કરવાનું હોય. આ મેં અહીં થોડા પ્રકરણ પાંચમાં જે બોર્ડમાં પૂછાઈ શકે એવા પ્રશ્ન અહીં આપેલા છે. જેમ કે પહેલો પ્રશ્ન છે, પોષણ એટલે શું, તેના પ્રકાર જણાવો. હવે આ પ્રશ્ન તમને વિવિધ રીતે પૂછાઈ શકે છે. જેમ કે પોષણ એટલે શું, એના પ્રકાર. પોષણ એટલે સ્વાવલંબી પોષણ અને વિષમપોષી પોષણ. તો પોષણના પ્રકાર તમે કરશો તૈયાર એટલે એનો તફાવત પણ તૈયાર થઈ જશે. અમીબામાં પોષણ આપણે હમણાં જ ચર્ચા કરી. મનુષ્યનું પાચન તંત્ર, પર્ણરંધ્રની રચના અને કાર્ય પદ્ધતિ, શ્વસનના પ્રકાર. હવે આ પણ આઈએમપી પ્રશ્ન છે. તમે શ્વસનના પ્રકાર જણાવો એવી મોટા પ્રશ્નમાં એટલે કે વિભાગ સી અને ડી માં ટૂંકનોંધ પણ પૂછાઈ શકે અથવા જારક શ્વસન અને અજારક શ્વસનની અલગથી ટૂંકનોંધ પણ પૂછાઈ શકે અને એનો તફાવત પણ પૂછાઈ શકે. આમાં મનુષ્યનું પાચન તંત્ર મેં હાઇલાઇટ એટલે કર્યું છે કે એની આકૃતિ ખાસ તમારે કરી લેવાની છે. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આપણે હમણાં જ જોયું, એની આકૃતિ પણ આઈએમપી છે. એવી રીતે મૂત્રપિંડ એકમની આકૃતિ અને એની ક્રિયાવિધિ, અને એની અંદર મૂત્રપિંડ એકમની જો આકૃતિને ક્રિયાવિધિ કરો તો એની સાથે મૂત્ર નિર્માણની ક્રિયા પણ પૂછાઈ શકે છે. અને હૃદયની રચના અને કાર્ય પદ્ધતિ. તો આ બધા જે પ્રશ્ન છે મોટા ભાગે પૂછાય એવા છે અને ચૌદ માર્ક મેળવવા તમને આ પ્રશ્ન કરશો તો ચૌદ માર્ક મેળવવા તમને સરળ થઈ જશે. અને આ પ્રશ્ન જે છે, જે મેં ક્રમમાં આ પ્રશ્ન આપ્યા છે, આ તૈયાર કરશો તો તમારા વિભાગ બી એટલે કે બે માર્કના પ્રશ્ન પણ આની અંદરથી જ તૈયાર થઈ જશે. અને આકૃતિઓ ખાસ તૈયાર કરવાની છે કે જેથી તમને ટૂંકા પ્રશ્નમાં પણ ફક્ત નામ નિર્દેશન કરવામાં પણ કામ લાગી શકે અને ચાર માર્કના ગુણમાં જો મોટો પ્રશ્ન પૂછાય તો તમને આકૃતિ દોરવામાં પણ મદદરૂપ થશે.
હવે આ આખા પ્રકરણનો પીડીએફ જે છે, તમને એમાં કયા કયા પ્રશ્ન પૂછાઈ શકે જવાબ સહિત તમને આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.